તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આપણે વાત થઈ હતી એમ રોજ વ્લોગમાં એક છોકરાનું નામ લેવાનું. તો નીર પટેલ અમદાવાદથી આપણા vlog જોવે છે, એની કોમેન્ટ આવેલી. તો તમારા નામે લેવું હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. ઘણી બધી કોમેન્ટ આવી છે, પણ રોજ કઈ રીતના નામ લેવું, એકનું નામ લઈશ એટલે જેનો નસીબ અને જેને સારી કોમેન્ટ કરી હોય એનું નામ હું પહેલાં લઈશ. તો અમદાવાદથી છે એ ભાઈ. બાકી બસ ભાખરી ખાઈને બધા રેડી થઈ ગયા છે ને ભાભી કાલથી વ્લોગમાં આવવાના નથી, હું ને સપના બે જણા બાકી. અને પપ્પા સોસાયટીનો અહેવાલ આવી ગયો છે, તેની તૈયારી કરે. હું તમને અહેવાલ બતાવું. પહેલું પેજ બતાવો પપ્પા. વાહ વાહ, રામ મંદિર વાર્ષિક અહેવાલ આવી ગયો બે હજાર ત્રેવીસ. મમ્મી તબિયત કેમ છે?
રેડી.
કમ્પ્લેટ? સારામાં સારું. લ્યો તો હવે બધા રેડી ને? મારી સિવાય. મારી દવા જ પતી પણ સારું નથી થયું. દવા ત્રણ આપી હતી, ત્રણ ટકની પતી ગઈ, પણ સારું નથી થયું, ગળું બળે છે હજી. બસ તો હવે ફટાફટ પહેલાં હું ઓફિસે જાઉં ને દસ વાગવા આવ્યા છે. ભાઈ ને ભાભી સફરજન, વાહ, હેલ્ધી ફૂડ સ્ટીકર સહિત. હું મમ્મી અપડેટ આપો. ભાભી કાલથી આવશે ને વ્લોગમાં? તો પછી તમારે આવશો?
આમ ક્યાં જઈશ? બંધ રહ્યું.
હા, કેમ?
હું ફોન આવ્યો કાલે નથી મેળ આવે એટલે બંધ રહ્યું.
થોડીક વાર મુલતવી રાખ્યું છે એટલે આવશે કાલથી ભાભી અને મમ્મી પપ્પા ભાઈ બધા બ્લોગમાં આવશે. એટલે મેં સવાર સવારમાં એમ કીધું હતું કે આજ બ્લોગમાં છેલ્લો દિવસ, કેમ કે કાલથી તો આવવાના નહોતા કોઈ, પણ કાલથી બધા કન્ટિન્યુ આવવાના છે. પ્લાન બંધ રહ્યો રાજસ્થાનનો, થોડીક વાર પછી જશું. બાકી બેસ્ટ સમય હતો શિયાળામાં, બાકી તો રાજસ્થાનમાં તડકા બહુ હોય. અને અત્યારે હેતાંશ ફોન જોવે છે. હેતાંશ ઈમાં નથી જોવું, તું ત્યાં જમી લીધું? નથી જમ્યો? હાલ બેસી જ આવી. Happy birthday. હાલ તું રેડ ટી શર્ટમાં બહુ ધોળો લાગશો. તો આજે છે રીંગણ બટેકા ને વટાણાનું શાક અને સાથે દાળ ભાત. તો ગાઈઝ આપણે છે ને કેંગન વોટરમાં ત્રણ મહિને છે ને એને ઓટો ફિલ્ટર કરવાનું હોય તો એ કઈ રીતના કરવાનું ને હાલો એ તમને શીખવાડી દઉં. આ સીપીયુ કહેવાય. આ તમે મશીન લીધું હશે ને ત્યારે હારે આવ્યું હશે અને આ એક પડીકું હારે આવ્યું હશે. તો આને સિમ્પલ કાપીને સીપીયુની અંદર નાખી દેવાનું છે. આ જે અંદર આવે ને જો આવું પાવડર જેવું હશે એ આખી પડીકી એક નાખવાની છે. ત્રણ મહિને આ પ્રોસેસ કરવાની હોય. સીપીયુ નાખીને ઢાંકણું કરી દેવાનું બંધ. અને હવે પાછળથી અહીંયાથી ઠેસી ખોલીને અંદરથી તમને આ મળશે. અહીંયા લખ્યું જ હશે રિમૂવ, એટલે આ ચકડી ઈ સાઈડ ફેરવીને આને સીધે સીધું બહાર કાઢી લેવાનું. તમે બહાર કાઢો ને આમાં બે વાઇસર હશે, તો આ વાઇસર તમારે કાઢી લેવાના છે, કેમ કે ઓલરેડી તમારે સીપીયુમાં વાઇસર હશે જ તે. તો જો આમાં ઓલરેડી વાઇસર તમારે હશે જ તે, આવી રીતના એના હોલ મેળવીને એ ફિટ કરી દેવાનું, રિંગ નાખી દેવાનું અને ઇન્સ્ટોલ બાજુ ફેરવવાનું પાછું. આ કમ્પ્લીટ ફિટ થઈ ગયું. પછી આપણે આ ઢાંકણું એનું બંધ કરી દઈશું. ખુલ્લો રાખવો હોય તોય વાંધો નહીં. અને ખાસ કેંગન મશીનનો પાવર જે હશે ને એ પિન જ કાઢી લેવાની છે, ભૂલે ચૂકે એ શરૂ ન થવી જોઈએ. એટલે આપણે પિન કાઢી લીધી. અને હવે આપણે આ નળી આમાં નાખવાની છે અને બીજી જે બીજી નળી છે નીચે નીકળે છે ઈ એ બંને આની અંદર બોળી દેવાની છે. જો આવી રીતના બે અંદર રાખવાની છે ગ્લાસની અંદર. તમે મેં તો કાચનો ગ્લાસ લીધો છે એટલે તમને પાણી દેખાય. પછી પાવર ઓફ કરી દીધો છે અને સિમ્પલ તમારે કેંગનનો વાલ ઓપન કરવાનો છે. વાલ ઓપન કરો ને પાણી આ બે પાઇપ ડૂબી જાય એટલું જ ભરવાનું છે. પ્રેશરથી પાણી ઓટોમેટિક આવશે જ તે, ખાલી પાવર બંધ રાખવાનું છે. જો આ પાણી આવ્યું, બંને ડૂબી જાય ત્યાં સુધી રાખવાનું. બસ આ જ પ્રોસેસ. હવે આ ત્રણ કલાક સુધી એમને રહેવા દેવાનું અને આપણે હવે આને સાંજે ખોલશું. અને એ પહેલા આખો દિવસ પાણી તમને નહીં મળે જ્યાં સુધી આ પ્રોસેસ હશે ને ત્યાં સુધી. એટલે પાણી પહેલા પૂરતો સ્ટોક કરી લેવાનું છે, ગોળો ભરી લેવાનો, બીજા વાસણે ભરી લેવાના. બસ એટલું સિમ્પલ જ છે. ત્રણ મહિને એકવાર આ કરવાનું એટલે કેંગન આખું રિફ્રેશ થઈ જાય, અંદર જે પ્લેટિનિયમ પ્લેટ લાગેલી હોય એ બધી સાફ થઈ જાય આ કરવાથી. મિત્રો સાંજના છ વાગી ગયા છે અને સપના ચણા શેકે છે. વાહ સપના વાહ, ગરમા ગરમ ચણા. હું કહું એક ચણો ખાતી અને બે દાડા નીકળ્યા
નીકળે.
નીકળે. એનો અર્થ શું ખબર છે? નથી ખબર, કાંઈ વાંધો નહીં. ભાભી છે ને નવું ફોનનું કવર લઈ આવ્યો. ભાભી બતાવો તો. જો આ સાઈડથી અલગ દેખાય અને આ સાઈડથી અલગ દેખાય. નવું લઈ આવ્યો. અને પપ્પા સોસાયટીનો અહેવાલ આવી ગયો છે. બસ એટલી વાત છેપી.
એકસો વીસ કોપી છે.
અમારી સોસાયટી નાની એવી આમ. જુઓ સવારે જે સેમ્પલ હતું એ છપાઈને આવી ગયું. હજી સ્ટેપલર મારવાનું બાકી, એ મરાઈ ગયું ને કમ્પ્લેટ. હેતાંશ આવી ગયો. હાલ ચણા ખાવા.
એ ન ભાવે.
હા બોયલી સપના બોયલી હે કે ન ભાવે. સવારથી તમે સપનાનો વોઇસ નહીં સાંભળ્યો હોય બ્લોગમાં. હું નહીં બંધ નથી પડ્યું, એ છે ને પ્રોસેસ કરવા મૂક્યું છે. જો હમણાં અહીંથી પાણી નીકળે છે વગર ઇલેક્ટ્રિક પાવર ઓફ છે, એનો પિન કાઢી લીધી છે તોય તે આ પાણી આમાંથી જાય ને આમાં આવે, ઓટોમેટિક આવે.
કેમ આવે?
જો જે અહીંયા પરપોટો થયો છે હમણાં એ ઉપર આવશે. એવું હોય હેતાંશ, ઓટોમેટિક ફિલ્ટર થાય એમાં.
આ દંડો કેમ છે?
હે એ સાફ સફાઈ થાય નથી આમ બે એકદમ સ્વિચ.
નરી કેમ
એ તો કાંઈ નહીં સપના કે તો ખરા ચણા કોના માટે?
પપ્પા.
બે પપ્પાને ચણા બહુ ભાવે. સાચી વાત ને? હું સપના પૂછતો હતો ચણા જોઈને કોની યાદ આવે એમ, તો એ બોલી નહીં. પછી મેં કીધું ઘોડાને, ઘોડા સૌથી વધુ ચણા ખાય. પણ જોક સપાટ મારા બે પપ્પાના નામ રમેશભાઈ છે અને સપનાને એવું જ છે એમ. સપના તારે બે પપ્પાના નામ રમેશભાઈ, આવું કોકને જ થતું હોય, ભાગ્ય થતું હોય. ચાલો ચણા બની ગયા, પેલા ખાઈ લેવી. શું છે અંદર? શું છે અંદર? શું છે? એટલે ઈ કેમ કેમ ગોળ ફરે છે? લાય હું કરું કેમ
સારું થઈ છે ને મારથી
તારથી જાજુ થઈ જાય છે. પેલી વાર તને ભૂલ સમજાણી તારી. બીજું કરતો
પૂરા.
તું આયા હાલ મારા.
ડૉક્ટરે આ ત્રણ દવા આપી, એમાં આ ચગળવાની છે. આ સપના ગરમ પાણી કરી દે છે લીંબુ વાળું. લોકો એમ કે તમને ગરમ પાણી કરતા આવડે છે કે નહીં, એવી કોમેન્ટ આવી મને. એમ કે તને આવડે? તને આવડે નહીં? તને શું લાગે?
નો આવડે.
મને ગરમ પાણી કરતા એટલે આ નહીં વિશ્વાસ, મારે હાથે કરવું પડશે. ગરમ પાણી કરવામાં છે હું જો હું શીખવાડું. આ બટન હોય ને એ આમ ન ફરે ડાયરેક્ટ, આને દબાવીને આમ ફેરવવાનું. આ શરૂ થઈ ગયું, લાઇટર મારી દેવાનું, તપેલી મૂકી દેવાનું. તો
વધારે ગરમ ન થવું જોઈએ, હતપ જ થવું જોઈએ.
વધારે ગરમ થઈ જાય તો ગોળામાંથી ઠંડુ પાણી નાખી દેવાનું, વધારાનું ઢોળી નાખવાનું. પણ આવડી જાય એટલે કઈ બહુ અઘરું નથી. એવી કોમેન્ટ આવી હતી રીતસર કે તમને ગરમ પાણી કરતા આવડે છે કે નહીં? કેમ કે આપણે બે દિવસ પહેલા ખબર એ વાત થઈ હતી કે સપના ગરમ પાણી કરી દઉં કરી દઉં હું એમ કહેતો હતો, તે એટલી કોમેન્ટ આવી હતી. ચાલો તો આપણું ગરમ પાણી થઈ ગયું, એમાં લીંબુ નાખી દે છે અને અમે દવા સાથે પી જઈશ. ગળું હાવ ગયું છે, હાવ પતિ. ભાભી હજી નથી આવ્યા અને મમ્મી એ સામે બેઠા ઉધરસ ખાય મારી જેમ. દવા લેવીશ? હાલો મમ્મી દવાઈ નથી લેવી, મને ઉધરસી થઈ ગઈ. જો કે ગળું બળે છે ને એટલે જ તે ઉધરસ થઈ છે. અને જે Kangen Water આપણે આ ફિલ્ટર થવા મૂક્યું હતું, હવે એને પાછું બેક ટુ નોર્મલ કઈ રીતના કરવું એ તમને આજના વિડીયોમાં જ કહી દઉં. કદાચ તમારા ઘરે આ હશે તો તમને કામ આવશે અને નહીં હોય તોય તમારે કામ આવશે. કાલ, આજ નહીં તો કાલ તમારે આ મશીન લેવું જ પડશે, એટલે જોઈને શીખી લ્યો. આ બે જે આમાં નાખ્યા હતા એ કાઢી લેવાના છે. અહીંથી કાઢશું ને એટલે આમાં લગભગ પાણી આવશે સ્પીડમાં, જો આવ્યું ને, અને આની આપણે કાઢી લેવાની છે. આમાં બધું પાણી જે ઓટોમેટિક ગયું હોય ને, જો આ બધું ઓટોમેટિક નીકળે, જેમ અહીંયા તે અહીંયાથી નીકળે છે. આ પાણીની અંદર જોવો તમે ક્ષાર તમને દેખાતો હોય તો, આપણે એકદમ ચોખ્ખું પાણી નાખ્યું હતું, પણ આ જો ગંદકી બધી આમાં આવી ગઈ, દેખાઈશ? અને આ છે ને કોઈ વાલ શરૂ ન કરે ને એટલે આ દેશી જુગાડ છે કે ભૂલમાં આપણે રોજની ટેવ હોય તો શરૂ થઈ જાય. તમે આ બાંધી દીધું હતું એટલે ખબર પડે કે આપણે અડવાનું નથી. અને થયા પછી પાંચેક લીટર પાણી જવા દેવાનું છે. પહેલા હું બે એક લીટર આમનામ જવા દઉં છું. અંદર આપણે યાદ રાખવાનું હજી સીપીયુ ઇન્સ્ટોલ જ છે, તો બે એક લીટર સીપીયુ સાથે હું જવા દઈશ. અને પછી આપણું જ પાણી છે એટલે પાંચ મિનિટ પછી ઓરિજિનલ જે જૂનું સીપીયુ હતું, જૂનું જે ફિલ્ટર, એ લગાવીને પછી જવા દઈશ. અને જે મિત્રોને ન ખબર હોય એને કહી દઉં કે આમાં આપણે મીઠાવાળું પાણી ભરવી છે એવી, એટલે આ વસ્તુ રિન્યુ કરવાની હોય. બાકી આમાં એકે જાતનો ખર્ચો ન આવે, ખાલી મીઠાવાળું પાણી નાખવાનું હોય. એને અત્યારે આપણે કાંઈ નથી કરવું. અને આ સીપીયુ કાઢવા માટે સિમ્પલ છે, આને ફેરવવાનું, ઉપરથી કાઢ લેવાનું. આ સીપીયુ નીકળી ગયું. સીપીયુની અંદર તમને મેલ આવ્યો હોય તો બતાવી દઉં. અંદર તમને દેખાતું હશે કચરું, આ બધું જ તે ઓટો ફિલ્ટર થઈ ગયું. અને જે આપણે પાવડર નાખ્યો હતો એ બધો ગાયબ થઈ ગયો. પછી આ જે હતું ઓરિજિનલ વસ્તુ એ પાછું મૂકી દેવાનું. અને યાદ રાખજો, હજી આપણે પાવરનો પિન આપી નથી, પાવર શરૂ કર્યો નથી. પાવર શરૂ આપણે સૌથી લાસ્ટમાં કરશું. હવે પાંચેક લીટર પાણી આમનામ જવા દેવાનું છે, બે નળીમાંથી ઓટોમેટિક જશે અને પાંચ લીટર પાણી વહી જાય પછી આપણે પાવર પિન નાખીને રેગ્યુલર કેંગન યુઝ કરી શકશું. એમાંય તે પહેલાં ક્લીન વોટર કરશું. બે એક લીટર આમનામ જવા દઉં છું અને ત્રણ એક લીટર હું ફિલ્ટર શરૂ કરીને ક્લીન વોટર કાઢી નાખીશ, એટલે ફિલ્ટર મસ્ત રેડી થઈ જશે. અને મિત્રો, સારું પાણી છે કે નહીં એ માપવા માટે ત્રણ વસ્તુ આવે. એક આવે પીએચ લેવલ, એ આ ટીપાથી ચેક થાય, આ બે સેમ જ છે. અને આ છે ઓક્સિજન, પાણીમાં કેટલું ઓક્સિજન છે એ. અને ત્રીજી વસ્તુ મપાય છે ટીડીએસ, એનું મીટર એ છે એ પપ્પા પાસે છે, ક્યાં મૂક્યું એ મને નથી ખબર. તો ત્રણેય વસ્તુ આ પાણીમાં છે કે નહીં, બેસ્ટ રિઝલ્ટ છે, કેવું રિઝલ્ટ છે, એ પ્રયોગ તમારે જોવો છે કે નહીં એ તમારે કોમેન્ટ કરવાનું છે. તો હું તમને પ્રયોગ કરીને બતાવીશ. આપણે ટીપા નાખીને કમ્પ્લીટ પ્રયોગ કરીને સાબિત કરીને બતાવીશ કે કયા પાણીમાં કેવું રીતનું હોય, કેટલું ઓક્સિજન હોય, બધી વસ્તુ પણ તમારે ભરપૂર માત્રામાં કોમેન્ટ કરવાની છે, તો હું તમને બધું કરીને બતાવી દઈશ. બાકી અત્યારે હું આ પ્રયોગ કરતો નથી, એ તમારા ઉપર છે, તમે કહો તો કરીશ, બાકી કાંઈ નહીં. તમારે કોમેન્ટ ભરપૂર માત્રામાં કરવાની છે. તો અત્યારે આ ડબ્બો જે સાથે આવ્યો છે એ બધું પાછું પેક કરીને મૂકી દઈએ છીએ. આ મીઠાનું જે પાણી છે ને એ આમાં ભરવાનું, આ ભરેલું આવ્યું છે. બાકી આ પડીકી જે અત્યારે આપણે સવારે યુઝ કરી હતી તે, અને આ મીઠું એટલું જ વધ્યું, એ વિદેશમાં વપરાય, જો આમાંથી પાણી ગળાઈને આવે. અને હા મિત્રો, અમે ગયા હતા બગદાણા, ત્યાં મિત્રો સાથે ફૂલ એન્જોય કરી હતી અને ત્યાં વડમાં બાપા સીતારામ દેખાય છે, તો એ તમને દેખાય છે કે નહીં એ વડ જોઈ આવો, બાજુનો વિડીયો છે, મજા આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.